ગિરાસ ભરે એટલે છોકરાનું સારું નહીં થાય. હું તો એમ કહું વાહે હરામનું હરામનું ખાઈ જાય, છોકરાનું નહીં વાહે સારું તો એને ખડપાણી વિનાનું મોત કરશે. હું તો ઘરે ગયું, ખેડૂત તો વિચારે ન કરતા. ખેડૂતની હું દિશા છે, હું હાલ ગલત કે ઓન તો વિસાવદર વાળી જ કરવાની થાય. કામ ખાવા ખાઈ ને તો સારું પડે.
થાકી ગયા ભાજપ વાળા.
હા, ભાડા ભાડા થાકી ગયા કામ કરી કરી.
કપા વાવ્યો છે એમ ને?
કપા વાવ્યો પણ તા મેં એ ખાવા જ દીધેલા ભાઈ.
કે કેમ છો, દવા ખતરનાક એવો થઈ ગયા કે નહીં?
ના રે ના, તૂટ્યા.
ઘેટા.
બહુ ઘેટા બહુ.
અરે આવરે મહેનત
મહેનત તો ઘેરે જ ગયો. હમ.
ઓલા ના નો છે એમ ને?
વીઘે પાંચ મણ કપાસ હોય છે.
તે હું હા, એમ કઈ કપામાં જ છું ને શું કરું?
હવે શું કઈ વાવેતર કરવું કે?
હવે બાજરી વાવીશું, બીજું તો શું કરું?
હા.
કઈક વળતર તો વાળું ભાઈ.
હમ.
સરકાર તો નહીં દે.
સરકાર શું દે? સરકાર હું આમાં સહાય શું થાય?
સરકારે સપટી સપટી આપ્યું એમાં કઈ.
હા, એમ એમાં શું થાય?
લોલીપોપ પાઈ દીધો કે એમ કે
ના, એના તો કઈ ખાલી બિયારણ ને આપ્યા ને ખાતર
બિયારણ ખાતર ના છે, એ ખાતર ના થોડા છે, બિયારણ કો.
બિયારણ ના.
હમ ખાતર ના ની ભાઈ,
હમ.
ખાતર નું થઈ જાય તો સારું ને. ખાતર એમ થોડું નાખ્યું.
વિસાવદર વાળી કરવાની જરૂર છે એમ કે
વિસાવદર વાળી,
વિસાવદર વાળી કરવાની છે
વિસાવદર વાળી તો આ થાય હોય એમ કર્યું હોય તો વિસાવદર વાળી.
તો ભાજપને ખબર પડે.
હા હો,
એટલે કેમ લાગે ભાજપ કઈ આવશે નહીં?
ભાજપ ને તો લાવવી જ નહીં, બળિયા વાળી કરવી.
ભાજપને મત જ નહીં દેવાનો હોય.
આ વખતે ભાજપ જો
ભાજપને વળ સુસુરીઓ દેહ વાળી મારી દેવાની છે.
જો આખે ભાજપ જો ખેડૂતને સારો ભાવ આપે.
હા, એમની એમની વીઘે ત્રણ પાંત્રીસો પાંત્રીસો રૂપિયા આપ્યા બે ઠેલી ખાતરના.
હા,
ડીએપી લેવા જાવ તો બે ઠેલી ન આવે.
નો આવે, નો આવે.
હે, તો મોટા મોટા આમ લેતા હોય, પછી બીજા નંબરમાં એમ માનો નહીં કે આલ્ટો વાળા કાન તેન જે હોય કાગળિયા રોડ ને હારા કરવા, ઘરનું બંધન ગિરાસ ભરે એટલે છોકરાનું સારું નહીં થાય.
ડીએપી અત્યારે તેરસો છે. હા હા
હું તો એમ કહું વાહે હરામનું હરામનું ખાઈ જાય, છોકરાનું નહીં વાહે સારું થાય.
હમ.
તમ તારે હવે બગદાણા બાપા બજરંગદાસ બાપાનો રોડ છે, શિવાભાઈ આરસીભાઈ હે એવા ધ્યાન નથી દેતા.
કોકનું હારું કરીને તો હારું થાય.
પાછી માં સાઉન્ડા ઊંચા કોરડા બેઠી ઈ રોડ ને હારો કરતા.
હા, ઈ તો હાવ ખરબડિયો થઈ ગયો છે.
માતાજી તો એને ખડપાણી વિનાનું મોત કરશે. હું તો એમ જ કહું, લાવ નહીં. ખેડૂત તો ઘરે ગયું, ખેડૂત તો વિચારે ન કરતા. ખેડૂતની હું દિશા છે, હું હાલ ગલત કે છે
ખેડૂત તો કદાચ વરાય કઈ ભાવ તો નહીં આવે.
નહીં, પણ માં એટલે માં બેઠી એની હમું જોવાય.
હા
અમારે આ ખેડૂતની દિયાનો વાત કરી, માં ને તો દિયા લેવો એને એને થકી તમે આગળ આવ્યા. પણ ઓન તો વિસાવદર વાળી જ કરવાની થાય.
હા,
વિસાવદર વાળી છે ને કોંગ્રેસ કામ હાવણનો.
બે માંથી એક ભાજપ.
હા, બે માં એક ને દેવાનો મત છે ભાજપનો.
ભાજપ પણ ઘરે એક એક વાર પોરો ખાવા દે ભાજપ.
હા, એક વાર પોરો ખાવા દેવો, પાંચ દસ વર્ષ
પાંચ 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 વર્ષ પોરો ખાઈ લઈ ને થાકી ગયા ભાજપ વાળા.
ભાજપ પોરો ખાઈ ને તો સારું પડે. હા, ભાજપ વાળા થાકી ગયા કામ કરી કરી.
હા, કામ કરી કરીને થાકી ગયા આમ.
એમ નહીં તો એને હાથ ઉગડી જાય ભાજપ વાળાને કે આ ખોટું જ છે.
હા, એક વખત ભાજપ તો પોરો ખાય ને તો કઈક થાય, તંદુરસ્તી આવી જાય અને કઈક પાછી મૂડમાં આવી જાય એમ.
હા, હા હા હા, આ ગામડાના રોડ ને હારા કરવા, પછી માતાજી જવાનો રોડ ને હારો કરવો, બાપા બગદાણા વાળા બાપાનો રોડ ને હારો કરવો.
હા, એટલા વિસ્તારમાં એકે રોડ સારો નહીં.
તમે આમ વટી જાઓ જુનાગઢ, એની પાસે રોડ કેવા છે,
એ બાજુ તો નેશનલ હાઈવે છે.
આના અંદર ગીરા ભરવા ને આપણી ખેડૂતને લોલીપોપ પાઈ દે.
લોલીપોપ ગઈ. એમાં ત્યાં અત્યારે ખેડૂતને આવ્યા ઈ કેટલા સમય પછી આવ્યા,
હા હા, નદી તો અડધરે આવ્યા નથી.
નથી અડધા ને આવ્યા. એ મારા ખાતામાં જ નહીં આવ્યા, અમુક ખાતામાં જ આવ્યા છે.
હા, નકર વીઘે પાંચ પાંચ હજાર રૂપિયા ને ફાળવવા દઈ તો કઈક ખેડૂતને શાંતિ થાય, નકર કાંઈ શાંતિ થાય નહીં.
મળે જ નહીં ખેડૂત.
ખરેખર તો જે આ પાક ધિરાણ છે, ખરેખર તો માફ થવું પડે ને જેને નો લીધું હોય ને એના ખાતામાં ત્રણ લાખ નાખવા પડે તો ખેડૂત કઈક આગળ આવે એમ છે, નકર તો કઈ આગળ આવે એમ નથી.
કહું જોઈએ છે નથી.
ઉલટાનો કરજમાં ગળી જાય એમ છે ખેડૂત અત્યારે. કારણ કે અત્યારે આ એગ્રાના બિલ બાકી છે, પછી ટ્રેક્ટર વાળાના બિલ બાકી છે, સંપૂર્ણ બિલ બાકી છે. એમાંથી અત્યારે જે ખેડૂતે ખાલી પાંત્રીસો રૂપિયા એક વીઘાથી આપ્યા છે, એમાંથી ટ્રેક્ટર વાળાને દેવા કે એગ્રો વાળાને દેવા કે ખાતર વાળાને દેવા, તો ખેડૂત વાહે પછી માવાને ઘટે છે અત્યારે.
માલ પોતાનો આપણો ને હરાજી કિંમત બીજા કરે.
હા, ભાવ બીજા કરે. માલ માનો કે આ વર્ષે કપાના સારો કપા હોય તો માઇન બારસો આવે છે, તો પાંચસો વર્ષ પેલા બારસો આવતા. હા, તો એને એ કપાસિયા તેલના તેલના ડબ્બાના પેલા બારસો હતા ને અત્યારે અઢારસો, ઓગણીસો, બાવીસો પગી ગયા.
હા,
તો કપાસિયા તેલના ભાવ ને ઘટતા કપાસના ભાવ ઘટી ગયા છે. તો એ રીતના જો કપાસના ભાવ પણ એ રીતના આગળ હોય તો અત્યારે ખેડૂત કઈક બે પાંદડે હોત. પરંતુ ખેડૂત જે જે એની સ્થિતિ છે, સારા લુગડા લેવાની પણ સ્થિતિ નથી, કારણ કે એમાં જો સપના લેવાની વેત નથી, કારણ કે ખેડૂત નાન્યા છે ને ઉલટા એના ભાવ નીચા છે.
સપલા લેવાની વેત નહીં બાપા, સપલા લેવાની વેત નહીં.
અત્યારે તેલના ડબ્બાના ભાવ અત્યારે સત્તરસો, અઢારસો, બે હજાર, બાવીસો ને કપાના ભાવ પેલા બે વર્ષ પેલા પંદરસો પગી ગયો, તો એમાં નીચા ઉલટા ને આવ્યા બારસો આવ્યા. તો એ રીતે કઈક તેલના પણ ભાવ નીચા આવવા જોઈએ, કારણ કે ખેડૂત છે એ સારું નથી ખાતા, જે નબળું હોય એ વેસ વેચાણ કરે છે. કારણ કે ખેડૂત છે જગતનો બાપ છે. આમ જોવા જઈએ તો આખું જે સમગ્ર મિલ કોઈ પણ છે એ ખેડૂત માથે જ નભે છે. જો મગફળી ન જવા દે, માંડવી ન જવા દે તો માંડવીના મિલ બંધ થઈ જાય.
બીજું માલાભાઈ બીજું કઈ નહીં, આપણે બંધારો બે વાર પાસ થયો.
કપાસ હા
હે, બંધારો બે વાર પાસ થયો, એ આ ભાજપ છે ને એટલે નહીં થાય.
નહીં થાય.
ભાજપ છે ત્યાં સુધી નહીં થાય.
હા
આગળ કોંગ્રેસ આવે, કોંગ્રેસ સો મહિના નો થાય તો બંધારો થઈ જાય, મેથળા બંધારો થઈ જાય.
હા
તો મેથળા બંધારો થઈ જાય તો મેથળા, જાનમેર, મધુવન, પ્રતાપરા, વેદરી, બાંભોર, તલ્લી, વાલર, દાઠા, ઊંચા કોટડા, નીચા કોટડા, બધાને પાણીની શાંતિ થઈ જાય.
હા તો એક ખાલી બંધારો મંજૂર થાય તો પાંચ ગામનો ખેડૂત છે એ હકે થોડુંક એમાં ઉત્પાદન લઈ એમ છે. છતાં પણ ભાજપ કાંઈ જે એ ઓલા બેન ક્યાં હતા ભાજપમાં, એને પાસ પણ કરી દીધો, છતાં પણ એનું કામ નથી ચાલુ થયું. અત્યારે નામ મંજૂર કરેલો છે. આનંદીબેન પટેલ જયારે હતા ને મુખ્યમંત્રી, ત્યારે બંધારો પાસ થઈ ગયેલો હતો, પરંતુ અત્યારે જે આ ભૂપેન્દ્રભાઈ પટેલ છે એને બધું નામંજૂર કરી દીધો છે.
એને કીધું ભરી લીધું.
તો જો આ એક બંધારો મંજૂર થાય તો પાંચ થી સાત ગામનું ખેડૂત છે એની ઉપર આત્મનિર્ભર છે. કારણ કે જો એ એક બંધારો મંજૂર થાય તો અત્યારે આમાં દરિયા દરિયાનો વિસ્તાર છે, તો એના એના કારણે ખારું પાણી છે. જો એક બંધારો મંજૂર થાય તો બધાય તળ જીવતા થાય, એમાં પાણી મીઠું થાય. અત્યારે આમ જો પીવાનું પાણી પણ વેચાતું લેવું પડે છે, દસ કિલોમીટર થી આઘું મંગાવવું પડે છે. તો અત્યારે પીવાના પાણીના પણ ટાંકડા નથી. તો જો ભાજપ સરકાર ખાલી એક બંધારો મંજૂર કરે તો પીવાના પાણીની સમસ્યા દૂર થાય, ખેડૂતને પણ લાભ થાય, ઘણો બધો લાભ થાય એમ છે.
બીજું કઈ મલાભાઈ, બીજો આ છે ને બંધારો તો ભાજપે કર્યો હોત ને તો ભાજપ જ રહેત,
તો ભાજપનું નામ પણ થાત ને
ને ભાજપમાં જ રહેવાનું હતું. હવે ભાજપમાં રહેવાનું થતું નથી.
નથી. તો આ વખતે જો ભાજપ સરકાર કઈ સામું નહીં જોવે તો વિસાવદર વાળી થાય, અને જો વિસાવદર વાળી કરતા નેપાળ વાળી થાય, કારણ કે નેપાળમાં બધા એમાં જોયેલું છે, કારણ કે નેતા કોઈ હેરખો ન હાલે તો પબ્લિકે નેતાને માર પણ મારેલો છે.
હમ.
તો જો આ હવે કઈ ખેડૂત જો સમગ્ર એક લઠ્ઠા થઈ જાય તો આ સરકાર તો આપણે જ બનાવીએ છીએ, પરંતુ આ એના કારણે સરકાર અત્યારે આપણે ત્યાંથી મત ખાલી લેવા માટે સારું સારું મીઠું મીઠું બોલે છે, ને પછી એક ફેરી આવી ગયા પછી સામું કઈ કોઈની સામું કઈ જોતી નથી.